નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચ અંકલેશ્વરથી ભરૂચ એલસીબીની ટીમે નવાગામ કરારવેલ ખાતેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ જિલ્લામાં દારૂ જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે ઉપલી અધિકારીઓની સૂચનાના અન્વયે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર રૂરલ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી, નવાગામ કરારવેલ ખાતે રેખાબેન સતીશભાઈ વસાવા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પોતાના ઘરમાં સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે પોલીસે બાતમીવાળા સ્થળ પર રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તેમજ બિયર ટીન મળીને કુલ 163 નંગ બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત 29,000 રૂપિયા ગણીને પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કબજે કરી રેખાબેન સતીશભાઈ વસાવાનાઓની અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. તેમજ રેખાબેનને આ દારૂનો જથ્થો આપનાર ઈસમ મિતેશ ઉર્ફે કાળુ ઈશ્વરભાઈ વસાવાનાઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tahelka news, Ankleshwar.